હરણી લેક દુર્ઘટનામાં જે આરોપી હતો બિનીત કોટિયા, કે તેને આજરોજ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ત્યારે હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે 14 14 નિર્દોષોના જીવ લેનાર જે આ બિનીત કોટિયા છે, જેને રજૂ કરાયો, તેનું કોર્ટ પરિસરમાં જ ફિટકાર પડી છે. તેને કોર્ટ પરિસરમાં જ મોં કાળું કરવામાં આવ્યું છે. કોંગ્રેસના અગ્રણી દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું અને કોર્ટ પરિસરમાં જ તેના મોં પર શાહી ચોપડવામાં આવી, તેનું મોં કાળું કરવામાં આવ્યું. ત્યારે કહી શકાય કે પોલીસ દ્વારા બિનીતને કોર્ડન કરી ક્રાઇમ બ્રાન્ચ લઈ જવાયો છે. તેમજ બિનીત કોટિયાના કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ વિગતો એવી પણ મળી રહી છે કે પોલીસે શાહી ચોપડનાર કુલદીપસિંહ વાઘેલાની પણ અટકાયત કરી છે. ત્યારે કહી શકાય કે જે 14 14 નિર્દોષોના જે જીવ લઈ લીધા તેને કોર્ટમાં રજૂ કરાયો અને તેને પર ફિટકાર લોકોએ રોષ વ્યક્ત કર્યો છે અને તેના પર કાળી શાહી ચોપડવામાં આવી છે.
આ મુખ્ય આરોપી છે કોટિયાનો બિનીત કોટિયા, જેને Vadodara શહેરના નિર્દોષ બાળકોનો ભોગ લીધો છે. તેના વિરોધ માટે થઈ અમે આજે એનું મોઢું કાળું કર્યું છે, કારણ કે એ સજાને પાત્ર છે. એના લીધે થઈને Vadodara શહેરના નિર્દોષ બાળકો મૃત્યુ પામ્યા, એ માટે થઈ એનું મોઢું કાળું કરી અમે એ મુખ્ય ગુનેગાર છે, મુખ્ય પાર્ટનર છે, ત્યારે અમે એનું મોઢું કાળું કરી વિરોધ નોંધાવ્યો છે કે આ લોકોને છોડવામાં ના આવે, સખતમાં સખત સજા કરવામાં આવે અને એમને
શા માટે કાળી શાહી ફેંકવામાં આવી? શું માનો છો, આગળ કેવા પ્રકારની કાર્યવાહી થશે?
ફાંસીની સજા આપવી જોઈએ, કારણ કે નફાખોરી માટે નિર્દોષ બાળકોનો ભોગ લીધો છે.
જે Vadodara હરણી તળાવની અંદર 12 બાળકો અને 2 શિક્ષકોના જે અપમૃત્યુ થયા, એની અંદર જે કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો અને કોટિયા પ્રોજેક્ટવાળા જે તળાવની અંદર આ બોટિંગનું અને એનો કોન્ટ્રાક્ટ મેળવેલો હતો Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી, એની અંદર જે ગુનાહિત બેદરકારી રાખવામાં આવેલી છે, એના ભાગરૂપે આજે કોટિયા પ્રોજેક્ટના ભાગીદાર બિનીત કોટિયાને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા અને 10 દિવસના રિમાન્ડ તપાસ કરનાર અધિકારીએ આ બનેલ ઘટનાની ગંભીર પ્રકારે જે ઝીણવટભરી રીતે તપાસ થાય એના અનુસંધાનમાં 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને તારીખ 31/1/24 સુધીના રિમાન્ડ આપી અને આ કેસની અંદર જે જે સંડોવાયેલા છે, જે સમાયેલા છે, જેણે ગુનાહિત બેદરકારી રાખેલી છે, એ તમામ લોકોની સામે સખતમાં સખત કાર્યવાહી થઈ, તપાસ થાય એવા સુઆશયથી 7 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.